જય ગુરુદેવ. આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ dharmendrasinh Zala દેશી ભડાકો. ડી મતલબ કે ધર્મેન્દ્રસિંહ ને બી મતલબ કે ભડાકો. ગુરુ ગોવિંદ દોનો ખડે કાહે લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. આગામી અષાઢ સુદ પૂનમના ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે આ વખતે વાંકાનેરના રાજગુરુ એવા શ્રી નાગાબાવા કે જેઓના સાનિધ્યમાં દર શ્રાવણ માસની દસમના દિવસે જેઓનો મેળો યોજાતો હોય છે અને નોમને દિવસે રાત્રે 12 વાગ્યે મહાઆરતી હોય છે. આ નાગાબાવાના મંદિર ખાતે આગામી ગુરુ પૂર્ણિમાના દિવસે ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. પૂજા, પ્રાર્થના અને વંદન સવારે 10 કલાકે છે. પ્રાસંગિક વાણી સાંજે 6 કલાકે. શ્રી રાજગુરુ નાગાબાવાજીની મહાઆરતી સાંજે 7 કલાકે અને સાંજે 7:30 કલાકે મહાપ્રસાદ રાખેલ છે અને અંતમાં રાત્રે 10 વાગ્યે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખેલ છે. એવું શ્રી રાજગુરુ નાગાબાવા મંદિરના મહંત શ્રી ખુશાલગીરી ગોસ્વામી બાપુ દ્વારા જણાવવામાં આવે છે. તો દરેક વાંકાનેરની ધર્મપ્રેમી જનતાને આ મહાઆરતી સાંજે જે 7 વાગ્યે છે તેમાં જેમ આપણે શ્રાવણ માસ, શ્રાવણ વદ અને નોમની રાત્રે જેટલું માનવ મહેરામણ ઉમટી પડે છે એટલું જ માનવ મહેરામણ ગુરુ પૂર્ણિમાના દિવસે સાંજે 7 વાગ્યે 21/7/2024 રવિવાર ગુરુ પૂર્ણિમાના દિવસે સાંજે 7 વાગ્યે પણ વાંકાનેરના તમામ ભક્તોને આ મહાઆરતીનો લાભ લેવા વાંકાનેરના નાગાબાવા મંદિરના મહંત શ્રી ખુશાલગીરી દ્વારા જણાવવામાં આવે છે. જય માતાજી.